મોરબી શહેરમાં મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારથી લોકોની લોકપ્રશ્નની રજૂઆતને નજરઅંદાજ કરવામાં આવી રહી છે અને જેમાં ભંગાર રોડ અને ઉભરાતી ગટરના પ્રશ્નો વધી રહ્યા છે. શહેરમાં નાની કેનાલ રોડ અને ચોકડીથી બાયપાસ રોડ, અલાપ રોડ, લાતી પ્લોટ જેવા વિસ્તારોમાં ભંગાર હાલતમાં રોડ બની ગયા છે, તો ઘણી જગ્યાએ ગટર છલકાય છે. નાની કેનાલ રોડ ઉપર ખાડા પડી ગયા હોય તે બાબતે જાગૃત નાગરિકે મહાનગરપાલિકા મોરબીને તારીખ 26/5/2025ના રોજ લેખિત અરજી કરી હતી, જેના ઇનવોર્ડ નંબર 357843 છે. જો આ ખાડા પૂરવાની રજૂઆત પછી તંત્રએ લોકપ્રશ્ન સમજીને સમયસર કામગીરી કરી હોત તો આ ચક્કાજામના કાર્યક્રમ આવ્યા ન હોત અને આ ચક્કાજામ પછી લોકોનો રોષ એ નગરપાલિકા તંત્રના અને સરકારની ઇમેજ બગાડવા જેવી બાબત બની છે. મોરબીના અન્ય વિસ્તારોમાં પણ ચક્કાજામના દ્રશ્યો છે, તો આ પરિસ્થિતિ સર્જાય તેના માટે જવાબદાર કોણ તેવા પ્રશ્નો પણ ઉભરી રહ્યા છે. ત્યારે લોકોએ ચક્કાજામ કર્યા છે. હરકતમાં આવેલા તંત્ર દ્વારા નાની કેનાલ રોડ ઉપર અને નાની કેનાલ રોડની ચોકડીથી બાયપાસ સુધીના રોડમાં ખાડા પૂરવાનું શરૂ કરવામાં આવ્યું છે. જ્યારે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ રાત્રિના સમયે લોકોની વચ્ચે જઈને લોકોની સમસ્યા જાણી છે. કલેક્ટર દ્વારા રોડના ખાડા બાબતે લોકોનો પ્રશ્નોના તાત્કાલિક ઉકેલ આવશે તેવું યોજેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.